જય માતાજી, હું ઉર્મિલા બાબી ગોહિલ. આજે આપણે ઓળાની રેસીપી શીખશું, પણ બે જાતના ઓળા શીખશું. એમાં મેં રીંગણાને શેકીને રાખી દીધા છે. બીજી જે વસ્તુ છે એમાં આપણે કાશ્મીરી મરચું લીધું છે, થોડી હળદર લીધી છે, થોડા ધાણા જીરું છે, જીરું છે, ગરમ મસાલો છે, લીંબુનો એક રસ છે, કોથમરી ગાર્નિશિંગ માટે, ટમેટાં છે, થોડી કમથી મિશ્રી લીધી છે અને મીઠું લીધું છે. આમાં આપણે થોડું લસણ આખું લેવાનું છે, કટિંગ કરીને, ક્રશ નથી કરવાનું. અને થોડી લીધી છે આપણે આદું અને થોડુંક મરચાં અને ડુંગળીને થોડીક ઝીણી સમારી લીધી છે. હવે કાચો ઓળો કેમ બનાવવો એને હું તમને રેસીપી બતાવું છું. ત્યાં સુધી ઓળો ફોલીને પછી તમને બતાવું છું કાચો ઓળાની કેમ બનાવવો એ. હવે આપણે જોઈ શકો છો રીંગણાને ફોલીને રાખી દીધા છે. હવે બધું આપણે એમાં કાચું નાખવાનું છે, પણ બધું ખાયણીમાં ખાંડીને જ નાખવાનું છે. તો એના માટે મેં પહેલાં જીરું લીધું છે. જીરુંને આપણે પહેલાં એકલા જીરુંને જ ખાંડી નાખવાનું, એટલે તમારે સરસ એમાં ખંડાઈ જશે. થોડુંક સરસ ક્રશ થઈ ગયું, એમાં હવે આપણે આ મરચાં, લસણ અને આદું એ નાખી દઈશું. એને પણ આપણે એકદમ ઝીણું કરી નાખવાનું છે, આમાં જ ખાંડવાનું છે. એ થોડું ખંડાઈ જાય એટલે એમાં આપણે હવે આ ડુંગળી ઝીણી મોળી છે એ નાખશું. હવે તમે જોઈ શકો છો આપણે ડુંગળીની નાખ્યું તો એવું ઝીણું એકદમ થઈ ગયું છે. હવે આ જ પ્રોસેસમાં આપણે હવે આટલું થાય એટલે હવે આપણે આટલા અડધું ટમેટું લીધું છે એ નાખી દેવાનું અને એને પણ થોડી વાર ખાંડી લેવાનું, ઝીણું કરી લેવાનું. એ થઈ જાય પછી તમને બતાવવું આગળ. હવે તમે જોઈ શકો છો આપણું સરસ ખંડાઈને રેડી થઈ ગયું છે. તો એ વસ્તુ બધી આપણે ખાંડેલી આપણા ઓળો જે રાખ્યા હતા રીંગણા ફોલીને એમાં નાખી દેવાની ડાયરેક્ટ. હવે તમે જોઈ શકો છો સરસ મજાનું એક રસ થઈ ગયું છે. હવે આપણે આ રીંગણાને જામાનામાં આપણે મિક્સ કરવાના છે. હવે આમાં આપણે ડુંગળીને નાખી દીધું છે, એમાં હવે આપણે મસાલા કરશું. તમારે લીલા મરચાં નાખ્યા હતા એના પ્રમાણમાં જેટલું તીખું ખાવું હોય એટલું આ મરચું નાખી શકો. મેં આમાં અડધી ચમચી નાખી. ધાણા જીરું તમે ઝાઝું નાખી શકો, હું આમાં દોઢ ચમચી નાખું છું ધાણા જીરું. સેજ અમથી મિશ્રી લીધી છે એક ચોથા જ ભાગની ચમચી, અને અડધી ચમચી આપણે ગરમ મસાલો લઈશું અને અડધી ચમચી જે દોઢ ચમચી જેટલી કોથમરી લઈશું આપણે. હવે આને બધાને સારી રીતે આપણે મિક્સ કરી નાખવી. હવે આ બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે તમારા ટેસ્ટ પ્રમાણે તમે મીઠું નાખી શકો. હું આમાં મારા પ્રમાણ આના પ્રમાણમાં આટલું મીઠું નાખ્યું. હવે મીઠું છેલ્લે નાખવાનું કે એનાથી આપણા ઓળામાં જલ્દી પાણી ન થાય. હવે આ મીઠું નાખ્યા પછી હવે આપણે એમાં અડધી ચમચી જેટલો લીંબુનો રસ નાખશું. એટલે આપણે એમાં ડુંગળીની બધું નાખ્યું છે એટલે આમાં વાસ ન આવે અને તમે ને ટેસ્ટ સરસ આવે. હવે આના પછીનો હવે આપણે વઘારેલો ઓળો બનાવીએ છીએ. તો આજે આપણે બે ઓળા બતાવશું. એમાં એક આપણો કાચો ઓળો રેડી થઈ ગયો. હવે હું તમને વઘારેલા ઓળાની રેસીપી બતાવું છું.
હવે આપણે કાચો ઓળો તૈયાર થઈ ગયો છે. હવે વઘારેલા ઓળાની તૈયારી કરશું. એમાં મેં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ મૂક્યું છે. એમાં હું જીરાનો વઘાર કરું છું. આમાં આપણે અત્યારે રાઈ નથી નાખતા, આ ઓળામાં જીરાથી જ આપણે ઓલું કરશું. એક ચમચી હું એમાં હિંગ નાખું છું. હિંગ ઓલી થઈ જાય એટલે એમાં એક ઓલી વાટકી ભરીને ડુંગળી નાખશું. ડુંગળી સતળે છે ત્યાં આપણે આ લીધું છે ઓળો છે, ટમેટાં છે, આદુ મરચાંની ક્રશ છે અને બીજા આપણા રેગ્યુલર મસાલા છે, હળદર, ગરમ મસાલો, ધાણા જીરું, મીઠું અને મરચું. આપણી ડુંગળી સતળે છે, થોડી ગેસ ફૂલ તમે અત્યારે રાખી શકો છો. હવે એમાં થોડી સતળી જાય ડુંગળી એટલે એમાં આપણે એક ચમચી લીલા મરચાંની ક્રશ નાખશું, એક ચમચી આદુની ક્રશ નાખશું અને લસણ આપણે ચડિયાતું નાખશું. થોડું ઓળો છે એટલે આપણને લસણ ચડિયાતું હશે તો તમને ભાવશે. અત્યારે તો આપણે લીલું લસણ મળતું નથી, પણ લીલું લસણ મળે ત્યારે તમે ઓલું લસણ ન નાખો તો ચાલે. થોડીક ડુંગળી તતડી જાય, સતળી જાય એટલે એમાં અડધી ચમચી આપણે હળદર નાખશું. બે મિનિટ હળદરને થોડી હળવા દેવાની. પછી એમાં આપણે ધાણા જીરું નાખશું, એક આખી ચમચી નાખશું. ધાણા જીરું થોડું ચડી જાય એટલે એમાં આપણે ટમેટાની મોળીને એક રાખ્યા છે એને નાખી દેશું. હવે ફૂલ ગેસે જ તે પાંચ મિનિટ ટમેટા અને ડુંગળીને ચેડવી લઈએ. હવે આપણે જોઈ શકો છો ડુંગળીને ટમેટાં સરસ ગળી ગયા છે. એમાં એના પ્રમાણમાં તમે ટેસ્ટ પ્રમાણે તમારા મીઠું નાખી શકો. મેં અડધી ચમચી નાખી છે. હવે થોડું મરચું આપણે નાખશું. એમાં હું દોઢ ચમચી નાખું છું. જેવું તમને ટેસ્ટ પ્રમાણે તીખું કે મોળું તમારા ટેસ્ટ પ્રમાણે તમે મરચું નાખી શકો. હવે આ પોઝિશન ઉપર આપણે ગેસ ધીમો કરી દેવાનો, નકર મરચું આપણું બળી જશે અને સ્વાદ ફરી જશે. એમાં જ હું અડધી ચમચી મસાલો ગરમ નાખું છું અને આપણે સરસ હલાવી લેવાનું. પછી હવે આપણે જે ઓળાને શેકી અને બાફી શેકી નાખ્યો તો એને હવે આપણે આમાં નાખી દઈએ છીએ. હવે તમે જોઈ શકો છો આપણો એકદમ મિક્સ ઓળો થઈ ગયો છે. ઉપર સરસ તેલ પણ આવી ગયું છે, કલર પણ આવી ગયો છે. હવે આપણે કોથમરીથી ગાર્નિશિંગ કરી દઈશું અને પાંચ જ મિનિટ માટે આપણે ધીમે ધીમે તાપે ઢાંકીને રાખી દઈશું. હવે આપણો ઓળો તૈયાર થઈ ગયો છે. પાંચ મિનિટમાં તમે જોઈ શકો છો કલરને બધું. હવે આપણે ઓળાને સર્વ કરશું. બે ઓળાને હવે સર્વ કરીએ.
જય માતાજી, હું ઉર્મિલાબા. હવે આપણે આજે દેશી જ જમણ બનાવ્યું છે. ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, તો એમાં જોઈ શકો છો આપણે આ કાચો ઓળો સર્વ કર્યો છે, એ બનાવ્યો એ અહીંયા છે, અને આપણે એક વઘારેલો ઓળો પણ બનાવ્યો. હવે તમને જે ફાવે એ તમે બનાવી શકો, કે કાચા ઓળાનો પણ ટેસ્ટ કરજો, તમને સરસ લાગશે. એની સાથે આપણે બાજરાનો રોટલો ઘી ચોપડીને બનાવ્યો છે, સાથે માખણ મૂક્યું છે, સાથે દેશી ગોળ છે, છાશ છે અને પાપડ સર્વ કર્યા છે. કેવું લાગે છે બનાવજો અને કોમેન્ટમાં જરૂર કહેજો. તમારી ફરમાઈશ હોય તો કહેજો. બધાને ઉર્મિલાબાના જય માતાજી. કાલે નવો વીડિયો આવશે.